નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર રાજકોટથી અમારા રિપોર્ટર સોનલવાળા સાથે. આજરોજ રાજકોટના 150 ફૂટ રિંગ ગોવર્ધન ચોક પાસે આવેલ ક્રાઈ હાઈટ દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કૃષ્ણ જન્મ, બાળલીલા તેમજ રૂક્ષ્મણી વિવાહ વગેરે કાર્યક્રમો તેમજ ડાયરો, રાસ ગરબા, ભજન વગેરે કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. આ સપ્તાહ સોસાયટીમાં શિવાલય બનાવવાના લાભાર્થે બેસાડવામાં આવી હતી. સોસાયટી દ્વારા રોજ રોજ સારો એવો ફાળો થયો હતો, જેમાં મહિલા મંડળ સત્સંગી દ્વારા 21,000નો ફાળો થયો હતો, તેમજ રૂક્ષ્મણી વિવાહમાં 1,28,000નો ફાળો થયો હતો. જોડી ફેરવવામાં પણ 21,000નો ફાળો થયો હતો. આ સપ્તાહ વિવિધ જ્ઞાતિઓ દ્વારા બેસાડવામાં આવી હતી. સોસાયટીમાં મંદિર ન હોવાથી સોસાયટીવાળા લોકોને બહાર ન જવું પડે એ માટે સોસાયટીમાં શિવાલય બનાવવાનું લોકોએ નક્કી કર્યું અને સપ્તાહનું આયોજન કર્યું હતું. તારીખ 5/4/2025ના શનિવારના રોજ બપોરના પુનરાવર્તિત કરવામાં આવશે. તેમજ સોસાયટી દ્વારા પ્રસાદીનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.